પોરબંદરમાં બકરી ઈદની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરની મધ્યમાં આવેલી ઈદગાહ ખાતે સવારે ઈદની વિશેષ નમાઝ અદા કરી અને દેશમાં અમન, શાંતિ અને ભાઈચારો રહે તે માટે દુઆ કરી હતી. પોરબંદરમાં ઈદ ઉલ અલ્લાહની પરંપરાગત રીતે શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. સવારે શહેરની દરેક મસ્જિદોમાં ફજરની નમાઝ પછી ઈદની નમાઝ અને દુઆ સલામ પઢાવવામાં આવી હતી. તેમજ શહેરની મધ્યમાં આવેલી ઈદગાહ ખાતે સવારે ઈદની વિશેષ નમાઝ સૈયદ શાહદત અલી બાપુએ પઢાવેલ અને દેશમાં અમન, શાંતિ અને ભાઈચારો રહે તે માટે દુઆ કરી હતી. ત્યારબાદ સલામ પઢાવવામાં આવેલ. સુન્ની મુસ્લિમ બિરદારોએ ઈદના મુબારક અફઝલ પર્વ નિમિત્તે એકબીજાને ઈદની મુબારકબાદી આપી હતી. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા ઉપસ્થિત રહેલ હતા. અંજુમને ઇસ્લામના પ્રમુખ મહરૂમ ફૈઝલ ખાન પઠાણના પુત્ર નાદિર ખાન પણ તેમની પૂરી ટીમ સાથે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઈદ નિમિત્તે કમલાબાગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ નીનામા અને પોલીસ જવાનોએ બંદોબસ્ત જાળવ્યો હતો.